કાળુભાઈ બગદાણા વિશે શું કેવું છે તમારું?
તો જય માતાજી મિત્રો, હવે હું વિડીયો કદાચ બનાવવાનો નહોતો, મેં બહુ પ્રયત્ન કર્યો કે નથી બનાવો નથી બનાવો, પણ આખા દિવસમાં મારા મનમાંથી મગજમાંથી વિચાર નહોતો થતો, કારણ કે આપણા જે હીરાભાઈ સોલંકી છે એને ઘણા શબ્દો એવા કીધા છે કે જે સમાજનો નહીં એ કોઈનો નહીં, બરોબર? તો મિત્રો કહેવાનો વાત એ કે આપણે કોઈ સમાજનો વિરોધ નથી કરવાનો, કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરવાનો, પણ જ્યારે જ્યારે કોળી સમાજ ઉપર અત્યાચાર થાય છે ત્યારે કોઈ નથી બોલતા. અને ખાસ મને એક વિચાર એવો આવ્યો કે આપણે કોઈને ગાળ્યું નથી દેવાની, કોઈને ખરાબ વસ્તુ નથી કહેવાની. જ્યારે દિવ્યેશભાઈ સોલંકી, બરોબર, એમણે આપણા સમાજના જેટલા જેટલા સોશિયલ મીડિયાના સ્ટાર છે એનું બધાનું સન્માન કર્યું, બરોબર? તો એક આપણી ફરજ બને, આપણને અંદરથી વિચાર આવવો જોઈએ કે આપણે કોળી સમાજમાંથી સેવી, બરોબર? તો આપણે કોઈનો વિરોધ નહોતો કરવાનો, આપણે ખાલી સરકારને રિક્વેસ્ટ કરવાની હતી અને પ્રાર્થના કરવાની હતી બે હાથ જોડીને કે ભાઈ આ જે નવનીતભાઈ છે એની યોગ્ય તપાસ થાય, એને ન્યાય મળે, એવું આપણે સરકારને નિવેદન અથવા વિડીયો બનાવી અને આપણે કહેવાનું હતું. તો તમે તો ભલામણા મોટા મોટા ક્રિએટરો છો, તમારો એકનો વિડીયો આખા ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં બધા જ લોકો જોવે છે, બરોબર? તો આપણે કોઈનો પર્સનલી વિરોધ નથી, કોઈ સમાજને આપણે બાંધવાનું નથી અને બાંધીએ બોલે કોઈ વસ્તુનું નિવારણ છે નહીં, પણ અવારનવાર જો આવા અત્યાચાર થાય અને આપણે આવી રીતે સહન કરવું પડે. અને જ્યારે આપણા સમાજના બે હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી જો વારે ન આવ્યા હોય તો આપણને ન્યાય પણ ન મળે, એ પણ મને ખબર છે. કારણ કે ભાઈ જો આપણે સારું કાર્ય કરતા હોય, આપણા દે આપણા સમાજનો નેતા છે, આપણા સમાજને એ આગળ લઈ જવા માટે પ્રયત્ન કરે છે, તો તમે કોઈ કેમ નથી બોલતા, તમે કેમ વિડીયો નથી બનાવતા? વિડીયો બનાવો, તમારા એક વિડીયોથી હજારો યુવાનો જાગૃત થાય છે અને પ્રેરણા મળે છે. આપણે ક્યાં લાકડી ધોકા લઈને બાંધવા નથી જવાનું, એક આ સોશિયલ મીડિયાનો જમાનો છે, બરોબર? નકર અમારું આ કામ નથી, પણ જ્યારે અંદરથી વેદના ઉપડે, અમુક શબ્દો એવા સાંભળે તો આપણને એમ થાય કે નહીં મારે ભાઈ વિડીયો બનાવવો પડે. કદાચ લોકો જે કહેવું એ કે અમારું કામ નથી આ, પણ એક સમાજના નાગરિક તરીકે એક ફરજ બને. સોશિયલ મીડિયામાં તમારું બધાનું મોટું ખૂબ નામ છે, જ્યારે તમે સન્માનમાં જઈ શકતા હોય તો આવું સમાજનું કામ હોય, આપણા જ્ઞાતિના લોકોનું કામ હોય, તો આપણે એને ક્યાંય સપોર્ટ નથી કરવાનો. એક નાનો એવો વિડીયો બનાવી અને સરકારને રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ આની યોગ્ય તપાસ થાય, જે હોય એ સામે આવે અને લોકોને ન્યાય મળે, એટલે આવનારા સમયમાં કોઈ આવી ભૂલ ન કરે. અને કદાચ આપણે હાલો બાધ્ય બોલે ન પહોંચીએ, પૈસા ટકે આપણો સમાજ નાનો છે, પણ આપણે કોઈને ખોટી રીતે હેરાન નથી કરવાના, વ્યવસ્થિત આપણે માંગણી કરવાની છે, તો એમાં કોઈનું કાંઈ નુકસાન નથી થવાનું, તમારી કોઈની ચેનલ બંધ નથી થવાની. પણ એક યુવાન તરીકે, નાગરિક તરીકે આપણે આગળ આવવું જોઈએ. આપણે નહીં બોલવી તો કોણ બોલશે? એટલે ઘણા લોકો હજી દબાઈને બેઠા છે કે ભાઈ આપણે વિડીયો નથી બનાવવો, આપણે બોલવું નહોતું, મારે પણ નહોતું બોલવું. પણ જે શબ્દો બોલે છે કે ભાઈ જો આપણા સમાજનો ન થાય એ કોઈનો ન થાય. તો અત્યારે તમે સોશિયલ મીડિયાનો જમાનો છે, બરોબર? અને એક સમાજ મને એવો બતાવી ગયો કે જેમાં એકતા ન હોય, પટેલ સમાજ, આહિર સમાજ, રબારી સમાજ, ભરવાડ સમાજ, ભલા મણા એ બધા લોકો ધારે તો દુનિયા હલાવી નાખે એવા છે. અને એક આપણો સમાજ કડવું છે, એક આપણો સમાજ ભલામણા વિશાળ પ્રમાણમાં, અને એમાં એકતા નહીં મારો ભાઈ, તમને બધાને ખબર છે. હવે ગામમાં એકતા ન હોય તો આ ઓલ ગુજરાતમાં આપણે એકતા કરવા માટે આપણા કેટલા સંગઠનો હાલે છે, કેટલા લોકો મહેનત કરે છે. તો ભાઈ કાંઈ નથી કરવાનું, સાથ ન જો તો પણ વાંધો નહીં, પણ આપણા સમાજને જો તમે આડા પગ ન કરો, નડતર રૂપ ન થાવ તો પણ વધારે છે. વધારે કાંઈ નથી કહેતો ભાઈ. રામ રામ ને સીતારામ સાથે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો, ગાળ્યું બાળ્યું લખ્યું હોય તોય મોજ છે, કારણ કે ભાઈ કોઈને બધાડવાની વાત નથી, કોઈ સમાજનો વિરોધ નથી. પણ આવનારા સમયમાં કાલે કોકનો ભાઈ હોય, કાલે કોકની બેન દીકરી હોય કે કોઈ પણ સમાજ હોય તો એને આપણે પથ્થરથી કે આ ધોકા વડે, પાઇપલાઇન વડે મારામારી ન કરાય. એનું જે કાયદેસર થતું હોય એ વ્યવસ્થા કરી હોત તો વધારે સારું હતું. જો આ મારકૂટમાં નવનીતભાઈના બે પગ ભાંગી ગયા, હાથ ફ્રેક્ચર થઈ ગયું, હવે કદાચ ગમે એવો ન્યાય મળે તો એ ન્યાય યોગ્ય ન કહેવાય. એટલે પહેલેથી જ તે આપણે કાયદા કાનૂન પ્રમાણે હાલતા શીખો અને જ્યારે સમાજને જરૂર પડે ત્યારે સાથ સહકાર અને સપોર્ટ આપતા શીખો. બાકી કાંઈ નથી કહેતો. જય કોળી સમાજ, કાળુભાઈના જય માતાજી મિત્રો.